જો તમે ઓનલાઈન વસ્તુ મંગાવવા માટે ટેવાયેલા હોય તો આ વિડીયો અવશ્ય જોજો, કેમ કે તમે ઓનલાઈન વસ્તુ જે મંગાઈ છે તેમાં તમારું મોત તો નથી ને? કેમ કે ગુજરાતમાં આવી એક ઘટના બની છે જેમાં એક પરિવારનો માળો વિખાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું tofik ghanchi. અત્યારે ઓનલાઈનનો જમાનો છે, તમે મોબાઈલ હોય કે કોમ્પ્યુટર હોય, ઘરે બેઠા બેઠા ઓનલાઈન વસ્તુનો ઓર્ડર કરો અને ગણતરીના કલાકોમાં તે તમારા પાસે આવી જતી હોય છે. પરંતુ આ ઓનલાઈન વસ્તુ તમારું મોત બનીને પણ તમારા પાસે આવી શકે છે. આવી જ ઘટના બની છે ગુજરાતમાં. himmatnagar ખાતે એક પરિવારે ઓનલાઈન વસ્તુ મંગાવી હતી. તે વસ્તુ તેમના ઘરે પહોંચે છે અને જ્યારે તે પાર્સલ ખોલે છે ત્યારે ધડાકો થાય છે. જે પ્રકારે સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ himmatnagar નું vadali નું એક ગામ હતું, ત્યાં વણઝારા પરિવારે હોમ થિયેટર મંગાવ્યું હતું તેવી પ્રાથમિક માહિતી મળે છે. પેકેટ ખોલતા તેમાં વિસ્ફોટ થાય છે અને વિસ્ફોટને લઈને આસપાસના ઘરો પણ ધ્રુજી જાય છે તેવી હાલ ચર્ચા છે. હાલ બે વ્યક્તિના આ મામલે મૃત્યુ થઈ ચૂક્યા છે, સાથે બે થી ત્રણ વ્યક્તિ જે એક જ પરિવારના હતા તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા છે. sabarkantha ની જે પોલીસ છે તેનો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. આ ઘટના કેમ બની તેની તે ઊંડી તપાસ કરી રહ્યા છે. આ મામલે કોઈ પોલીસ અધિકારીનું હજી સુધી કોઈ પણ પ્રકારનું નિવેદન આવ્યું નથી, પરંતુ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. માટે કોઈ પણ પ્રકારની ઓનલાઈન વસ્તુ જો આપ મંગાવતા હોય, ખાસ કરીને ઇલેક્ટ્રિક વસ્તુ, તો તેમાં ખાસ તકેદારી રાખજો, કેમ કે આવી ઘટના તમારા સાથે પણ ન બને તેની ચિંતા આપે રાખવી પડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.